નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જીરુના બજાર ભાવ જોવાના છે. તમામ માર્કેટ યાર્ડમાં શું ભાવ રહ્યો ને તે આજે આપણે જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લો, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર બસો ને બાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા છ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર બસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાંકાનેરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર ને સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણ માર્કેટ યાર્ડમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર એકસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર ને આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર છસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર પાંચસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને બત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મોરબીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને ત્રણસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાબરામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બેતાલીસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર બસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દસાડા પાટડીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અઠ્ઠાવનસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને છસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધ્રોલમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને છસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર છસો ને પાંચ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે માંડલમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર પાંચસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા છ હજાર સાતસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર સાતસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હારીજમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને પાંચસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ ખંભાળિયાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર ને આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને ચારસો રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે થરામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર છસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાનેરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર ચારસો ને એકસઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને બસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને બસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દિયોદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને ત્રણસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એકાવનસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને બસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે થરાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને પાંચસો રૂપિયા. વાવમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્યાવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સમીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચ હજાર ને પાંચસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર ને પાંચસો રૂપિયા. તો મિત્રો લગભગ માર્કેટ યાર્ડમાં છ હજાર ઉપર જીરુના ભાવ વયા ગયા છે અને સૌથી ઊંચા જીરુના ભાવ મિત્રો માંડલ માર્કેટ યાર્ડમાં છ હજાર સાતસો ને એક રૂપિયો રહ્યો અને ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો છ હજાર સાતસો ને પચીસ રૂપિયા જીરુનો ભાવ રહ્યો. તો આ હતી તો મિત્રો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.